નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં મોસમે બદલ્યો મિજાજ. ભારે ઉકળાટ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, વાતાવરણમાં ઠંડક. વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો. શહેરમાં ધોધમાર વરસાદ, ગરબા આયોજકોના જીવ અદ્ધર. હવામાન વિભાગ દ્વારા કરાઈ છે વરસાદની આગાહી. શહેરના સિટી, ગોત્રી, કોઠી, અલકાપુરી, રાજમહેલ રોડ, માંજલપુર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત. મેઘરાજાની તોફાની બેટિંગથી ગરબા આયોજકોની વધી શકે છે મુશ્કેલીઓ. 1 ઇંચ કરતાં વધુ વરસાદ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.